Surat શહેરની saroli પોલીસે રોડ અકસ્માત ફેટલ કરી નાસી જનાર આરોપીને ગણતરીના દિવસોમાં પકડી પાડી અનડિટેક્ટ ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો. Surat પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના આદેશ મુજબ સમગ્ર surat શહેરમાં માર્ગ અકસ્માતના વણ શોધાયેલા ગુનાઓને શોધી કાઢવા માટે સૂચના આપેલ હતી. તારીખ એકવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ બપોરે આશરે સવા એક વાગ્યાના અરસામાં રોયલ ટેક્સટાઇલ માર્કેટના નવા બંધાતા બિલ્ડિંગ સામે રોડ ઉપર જાહેરમાં saroli વિસ્તારમાં નેચરલ વેલી સોસાયટી પાસે જાહેરમાં મરણ જનાર હિંમતભાઈ ગુગાભાઈ રાઠોડને કોઈ અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારી દઈ અકસ્માત કરીને શરીરમાં છાતીના ઉપરના ભાગે વાહન ચડાવીને મોટરસાયકલ તથા માથાના ભાગે, મોઢાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડી મોત નિપજાવેલ હતું, જેનું saroli police સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયેલો હતો. આ ગુનાનો ભેદ ઉકેલવા માટે saroli police સ્ટેશનના ઇન્સ્પેક્ટર, ડી સ્ટાફના ઇન્સ્પેક્ટર અને સર્વેલન્સ સ્ટાફના માણસો અલગ અલગ ટીમો બનાવી વર્કઆઉટમાં હતા. તે દરમિયાન સીસીટીવી ફૂટેજ ચેક કરતા અકસ્માત એક Bolero four wheeler tempo register number G J છવ્વીસ ટી એંસી એકાવન મારફતે થયેલ હતો. જેથી આ બાબતે ખરાઈ કરતા ગુનો આચરનાર ડ્રાઈવર આરોપી રેવાભાઈ સોડાભાઈ ભરવાડ, રહેવાસી પાનવાડી, ચીખદલા, વ્યારા, જિલ્લો તાપીવાળાને પકડી પાડીને અકસ્માત કરીને નાસી જનાર આરોપીને ગણતરીના દિવસોમાં પકડી પાડી અનડિટેક્ટ ગુનાનો ભેદ ઉકેલીને ખૂબ જ પ્રશંસનીય કામગીરી saroli પોલીસે કરી છે. Bureau report, Daily India T V, Surat.